નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજની એક ખૂબ સરસ મજાની રેસીપી શરૂ કરીએ. આ વિડીયો તમને ખૂબ જ ગમશે. શિયાળો ચાલે છે, ઠંડી પણ ખૂબ જ પડે છે અને જ્યારે અત્યારે ગુજરાતમાં ખૂબ ઠંડી પડે ત્યારે કંઈક ગરમ ખાવાનું મન થાય તો ખાસ કરીને બધાના ઘરે રીંગણાનો ઓળો બનતો હોય છે, ઓળો હોય છે, રોટલા હોય છે. પરંતુ આપણે જે રીંગણાની જ એક સરસ મજાની આઈટમ બનાવશું અને એને કહેવાય છે રીંગણાના પલીતા. મિત્રો, કદાચ તમે નામ પહેલી વાર સાંભળ્યું હોય તો વિડીયો છોડીને ક્યાંય નહીં જતા. ખૂબ જ ટેસ્ટી આ રેસીપી બને છે અને એમાં એ રાજેશ ભટ્ટનો ટ્વિસ્ટ તો છે જ. અને મિત્રો, તમને પસંદ પડે તેવી આ રેસીપી છે. તમે એકવાર બનાવશો ને વારંવાર તમારા ઘરે બનાવશો. ફક્ત એકવાર તમે પૂરેપૂરો વિડીયો જોઈ લો અને એકવાર તમે આ રેસીપી બનાવી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજે હું એક રીંગણાની મસ્ત મજાની ડીશ બનાવું છું અને આની પૂરેપૂરી રેસીપી હું તમારી સાથે શેર કરવાનો છું. ખૂબ જ મસ્ત રેસીપી છે, ખૂબ જ ટેસ્ટી છે અને એનું નામ છે ક્રિસ્પી બેંગન ફ્રાય, જેને ગુજરાતીમાં રીંગણાના પલીતા કહેવાય છે, હિન્દીમાં એને બેંગન ભાજા કહે છે, કોઈક લોકો એને રીંગણાની સ્લાઇસ કહે છે, રીંગણાની કતરી કહે છે અને bengan tawa fry પણ કહેવામાં આવે છે. પણ બને છે ખૂબ જ ટેસ્ટી. મિત્રો, આટલા બધા નામ છે એની સામેનું કારણ છે કે આ ખૂબ જ ટેસ્ટી બને છે, બધાને ખૂબ જ પસંદ પડે છે. દેખાવમાં ન લાગે પણ તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફટાફટ આપણે એનો વિડીયો શરૂ કરીએ. તમે પૂરેપૂરો વિડીયો જોઈ લેજો, ક્યાંય સ્કીપ નહીં કરતા. તો સૌપ્રથમ આપણે એક ડીશમાં બે મોટા ચમચા ચણાનો લોટ લીધો છે, સાથે આપણે બે ચમચી ધાણાજીરું પાવડર એડ કર્યો છે, એક ચમચી હિંગ પાવડર એડ કર્યો છે અને સાથે આપણે પોણી ચમચી હળદર એડ કરી છે અને સાથે લાલ મરચું પાવડર બે ચમચી એડ કર્યો છે. અને હવે થોડો આમચૂર પાવડર લગભગ બેથી ત્રણ ચમચી જેટલો અને એક ચમચી ગરમ મસાલો અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે મિત્રો. અને આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે ચમચી વડે, કારણ કે આપણી પાસે અત્યારે બે રીંગણા મોટી સાઇઝના લીધા છે અને એ પ્રમાણે આટલો મસાલો પર્યાપ્ત છે. તો આ રીતે આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે રીંગણા લીધા છે મિત્રો. આમાં બ્લેક રીંગણા છે ને, કાળા રીંગણા, એના આ ક્રિસ્પી બેંગન ફ્રાય ખૂબ જ સરસ બને છે અને એની સાઇઝ એક સરખી હોય છે, જેના કારણે આપણે રાઉન્ડ સ્લાઇસ બનાવીએ ને તો મોટાભાગની સ્લાઇસ એક સરખી બને છે, જેના કારણે ખાવામાં પણ મજા આવે છે. અને આ રીંગણમાં બીજનું પ્રમાણ ઓછું હોય છે, બીજ હોય છે પણ ઝીણા હોય છે. અને આ રીંગણામાં બેંગન પલીતા કે bengan tawa fry બનાવીએ તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. એટલે જો બને ત્યાં સુધી તમે કાળા રીંગણનો જ ઉપયોગ કરજો. તો આ રીતે આપણે એના સ્લાઇસમાં કટ કરી દેવાના છે મિત્રો. એકદમ સિમ્પલ રેસીપી છે. રેસીપીમાં ખાસ કંઈ નથી પણ એનો સ્વાદ જોરદાર છે મિત્રો. અને તમે એને સાઈડ ડીશ તરીકે ઉપયોગ કરી શકો છો. તમારા ઘરમાં કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે આની સરસ મજાની ક્રિસ્પી બેંગન ફ્રાય બનાવશો, તમારા મહેમાનને ખૂબ જ ગમશે.
એના મસાલા પણ એકદમ સિમ્પલ છે. તો આ રીતે આપણે બધા જ રીંગણાની સ્લાઇસ બનાવી દીધી છે. જુઓ તો કેટલું સરસ લાગે છે. તો હવે આપણે એને થોડા કાપા પાડી દઈશું આ રીતે, કે જેના કારણે આપણે જે મસાલો કોટિંગ કરવાનો છે ને એ એની ઉપર બરાબર ચીટકી જાય, બરાબર ચોંટી જાય. તો આ રીતે ડ્રાય મસાલાનો કોટિંગ કરવાનો છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે એકવાર આ રીતે ફેરવવાથી મસાલો બરાબર ચોંટી જાય છે. તો આપણે આ રીતે રીંગણની સ્લાઇસમાં મસાલાનું બરાબર કોટિંગ કરી દેવાનું છે. આપણો એકદમ સિમ્પલ મસાલો છે અને એ ખૂબ જ સરસ રીતે આપણે કોટિંગ કરી દીધો છે. તો આ રીતે આ એક કામ આપણું પૂરું થયું. હવે બીજું સ્ટેપ છે, પણ એ પહેલાં હું તમને બતાવી દઉં કે આ લગભગ આખા ઇન્ડિયામાં આ રીતે બેંગન તવા ફ્રાય બનાવવામાં આવે છે. બધાની મેથડ અલગ અલગ છે, પરંતુ આપણે ગુજરાતીઓ સ્વાદના શોખીન હોઈએ છીએ, તો આપણે થોડો આપણો ટ્વિસ્ટ અંદર એડ કરીશું. તો આ રીતે આપણે પણ એમાં થોડા ફેરફાર કરીશું, જેના કારણે ગુજરાતીઓને પસંદ પડે તેવી આ ડીશ બની જાય. એટલે તમે વિડીયો પૂરેપૂરો જોજો, છેક સુધી જોજો. તો હવે આપણે એક નોનસ્ટિક પેનમાં લગભગ ચારથી પાંચ ચમચા જેટલું તેલ ગરમ થવા મૂક્યું છે. તેલ બરાબર ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ધીમી કરીને હવે આ બધી સ્લાઇસને તવામાં રાખી દેવાની છે. ગેસની ફ્લેમ હવે સ્લો કરી દીધી છે અને આ રીતે એને ફ્રાય થવા દેવાની છે. એટલે જ એનું નામ છે ક્રિસ્પી બેંગન ફ્રાય, કારણ કે આ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને બંને સાઈડ શેકવાની છે. હવે એને પલટાવી દઈએ. જોઈ શકો છો મિત્રો કે આ જે મસાલો છે ને એ રીંગણાની સ્લાઇસ ઉપર એટલો બધો વ્યવસ્થિત ચોંટી ગયો છે કે તેલમાં પણ બિલકુલ દેખાતો નથી. જુઓ તમે. એટલે મિત્રો, તમારે એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખવો પડશે કે એકવાર ડ્રાય મસાલો કોટિંગ કર્યા પછી એને દસ મિનિટ માટે રહેવા દેવાનો છે, જેથી એ બરાબર એની અંદર જે મોઇશ્ચર હોય રીંગણાનું એ મસાલાને બરાબર શોષી લે. અને જુઓ કેટલી મસ્ત સ્લાઇસ બની છે અને એનો ગોલ્ડન કલર બન્યો છે. અને કાળો કલર થાય ને ત્યાં સુધી ફ્રાય નથી કરવાની, નહીં તો એનો ટેસ્ટ બગડી જશે. આપણે એકદમ પરફેક્ટ મેથડથી જ આ ડીશ બનાવી રહ્યા છીએ, તો એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો કે આપણે એમાં થોડું ધ્યાન દેવું પડશે અને થોડું માઇન્ડ એપ્લાય કરીને આપણે આ ડીશ બનાવવાની છે. તો મિત્રો, આપણી ખૂબ જ સરસ મજાની આ બેંગન તવા ફ્રાય બરાબર ફ્રાય કરી લીધી છે. હવે આવે છે અમરીશ ફૂડ વર્લ્ડનું ટ્વિસ્ટ. એક વઘારિયું લીધું છે, એમાં બે ચમચી દેશી ઘી લીધું છે અને ઘી ગરમ થાય એટલે અંદર એડ કરી છે લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલી લસણની કળી, જેને ઝીણી સમારેલી છે, અને આને આપણે બરાબર ફ્રાય કરવાની છે. બહુ વધારે પડતા ફ્રાય નથી કરવાના, પણ એનામાંથી એક સુગંધ આવે ને બરાબર ફ્રાય થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી દેવાના છે અને પછી એને સાઈડ ઉપર રાખી દઈશું. અને આ રીતે આપણે જે સ્લાઇસ બનાવી છે એને આપણે એક સર્વિંગ પ્લેટમાં સજાવી લઈશું.
કારણ કે કોઈ વસ્તુ તમને આમ દેખાવમાં સરસ હોય ને મિત્રો, તો એ ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રીતે આપણે એક ડીશમાં આ બેંગન તવા ફ્રાયને સજાવી લીધી છે અને હવે એની ઉપર આપણે ટોપિંગ કરીશું. તો આપણે જે ફ્રાય કરેલું લસણ કે જે આપણે ઘીમાં ફ્રાય કર્યું છે એ એની ઉપર ટોપિંગ કરશું અને એની ઉપર તમારે બીજું જે કંઈ ટોપિંગ કરવું હોય તે કરી શકો છો, પરંતુ હું ફક્ત અત્યારે કોથમીર ટોપિંગ કરું છું. પણ હવે આપણે તો ગુજરાતીઓ છીએ ભાઈ, સેવ પણ ટોપિંગ કરીએ અને ચીઝ પણ ટોપિંગ કરીએ, એ તો આપણા ઉપર છે. પરંતુ આ ટેસ્ટ બરાબર આવે છે એ રીતે મેં બનાવ્યું છે અને હવે હું ટેસ્ટ કરું છું કે આ આપણી ડીશનો સ્વાદ કેવો છે. વાહ, ખૂબ જ સુપર છે, મને ખૂબ જ પસંદ પડ્યો. અને તમે પણ ટેસ્ટ નહીં કરો ને ત્યાં સુધી તમને પણ ખબર નહીં પડે કે આ બેંગન તવા ફ્રાયનો સ્વાદ કેવો છે. તો તમે તમારા ઘરે જરૂરથી બનાવજો અને મિત્રો તમે જો બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.